આજે આપણે બનાવીશું એકદમ અલગ અને સરળ રીતે ગ્રીન મસાલામાંથી બનાવવાના છે આપણે બ્રેડ પકોડા. આ પકોડા આપણે ચોમાસામાં અને શિયાળામાં ખાવાની ખૂબ મજા પડે છે અને ગરમા ગરમ હોય તો તેની વાત જ અનોખી છે. તો Jay ma Annapurna kitchenમાં તમારું સ્વાગત છે. તમને જો મારી રેસીપીઓ ગમતી હોય અને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ Jay ma Annapurna kitchenને subscribe કરી દેજો અને વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો ચાલો હવે આપણે જોઈ લઈએ ગ્રીન બ્રેડ પકોડાની રેસીપી. તો સૌપ્રથમ આપણે મસાલા બનાવવા માટે ગ્રીન ચટણી તૈયાર કરી લઈશું. તો તેના માટે લઈ લઈશું એક વાટકો લીલા ધાણા, 6-7 કળી લસણની કળી, 3-4 આદુના ટુકડા અને 4 તીખી મરચી અને 3 મીડિયમ મરચાં. અને હવે આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. ત્યારબાદ લઈ લઈશું અડધી ચમચી મીઠું અને અડધી ચમચી ખાંડ અને એક લીંબુની સોય નાખીશું. ત્યારબાદ એક નાનો ચમચો પાણી એડ કરી દઈશું અને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો જુઓ અહીંયા આપણી સરસ મજાની ગ્રીન ચટણી થઈ ગઈ છે તૈયાર. તો હવે આપણે બટેકા લઈ લઈશું. આ બટેકા મેં 500 ગ્રામ જેટલા લીધા છે અને મેં પહેલેથી બાફી નાખ્યા છે અને છાલ ઉતારી નાખી છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવાનો એટલી તમે લઈ શકો છો. હવે આપણે બટેકાને મેસર મશીનથી એક એક બટેકું મેશ કરી લઈશું. જો આ રીતે બટેકા મેશ કરીશું તો બટેકામાં વચ્ચે ગઠ્ઠા નહીં રહે અને સરસ મજાના મેશ થઈ જશે. તો અહીંયા આપણા બટેકા સરસ મેશ થઈ ગયા છે. તો મસાલો વઘારવા માટે આપણે પેન લઈ લઈશું. પેનમાં હું એક નાનો ચમચો તેલ એડ કરી દઈશ અને ત્યારબાદ તેલ ગરમ થઈ ગયા બાદ આપણે અડધી ચમચી રાઈ લઈ લઈશું. રાઈને પહેલાં આપણે ફૂટવા દઈશું થોડી અને ત્યારબાદ આપણે અડધી ચમચી હિંગ એડ કરી દઈશું અને લીલા કઢી પત્તા આવશે, લીમડાના પાન. ત્યારબાદ આવશે એક વાટકો ડુંગળી. અહીંયા મેં 2 ડુંગળીને કટ કરી નાખી હતી. હવે આપણે તેને સરસ રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. આપણે મીઠું ચટણીમાં નાખ્યું છે એટલે તે પ્રમાણે જોઈ અને મીઠું એડ કરવાનું. હવે આપણે અડધી ચમચી હળદર એડ કરી દઈશું અને આપણે ફરીથી મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણે જે ગ્રીન ચટણી પહેલાં બનાવી હતી તે અડધી ચમચી એડ કરી દઈશું, 2 ચમચી અને પછી પાછી અડધી ચમચી. હવે આપણે તેને ફરીથી મિક્સ કરી દઈશું. મિક્સ કર્યા બાદ આપણે લઈ લઈશું 1 ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી લઈ લઈશું શેકેલો જીરું પાવડર અને અડધી ચમચી લઈ લઈશું કિચન કિંગ મસાલો, મતલબ ગરમ મસાલો. તમે ખાતા હોય તો લઈ શકો છો અને ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અને ત્યારબાદ આપણે એડ કરી દઈશું મેશ કરેલા બટેકા. હવે આને આપણે પ્રોપરલી મિક્સ કરી દઈશું જેથી બટેકા અને મસાલો એકસાથે સરસ રીતે ભળી જાય. તો અહીંયા મેં મસાલો લીધો છે શિવ મસાલા પકોડા. આ પકોડાનો મસાલો આપણે છેલ્લે યુઝ કરવાનો છે, તેનાથી સરસ ટેસ્ટ આવે છે. તમે એકવાર જરૂર ચોક્કસ ટ્રાય કરજો, બહુ સરસ પકોડાનો મસાલો બનશે. અને ત્યારબાદ ઉપરથી ધાણા સ્પ્રિંકલ કરી લઈશું. તો બટેકાના મસાલાને આપણે થોડો ખટમટો બનાવવા માટે અડધું લીંબુ નીચોવી નાખશું. તો જુઓ અહીંયા પરફેક્ટ મજાનો થઈ ગયો છે ગ્રીન મસાલો તૈયાર. તો પકોડા માટે હવે આપણે બેટર તૈયાર કરી લઈશું. તેના માટે અહીંયા મેં 1 કપ લીધો છે ચણાનો લોટ. એને આપણે સરસ રીતે સાણીમાં સાળી લઈશું એટલે ગોળિયું હોય તે સરસ રીતે ભાંગી જાય. ત્યારબાદ આપણે લઈ લઈશું બહાર જેવા પકોડા બનાવવા માટે મેંદો 1/3 કપ. જો મેંદાથી પકોડા ઉપર તેલ બિલકુલ નહીં રહે અને એકદમ બહાર જેવા સરસ પકોડા બનશે. ત્યારબાદ અડધી ચમચી હળદર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું અને અડધું લીંબુ નીસોઈ નાખીશું. આમાં આપણે સોડા ખાર કે એનો કંઈ જ યુઝ નથી કરવાનો. ત્યારબાદ આપણે અડધી ચમચી અજમા લઈ લઈશું. અજમાને આપણે હાથ વડે મસી અને લોટમાં એડ કરીશું તો તેનાથી ટેસ્ટ સરસ આવે. આ પ્રોસેસ કરવાથી પણ સરસ મજાના ટેસ્ટી પકોડા બને છે. હવે આપણે લોટને મિક્સ કરી દઈશું અને પહેલાં થોડું પાણી એડ કરીશું. થોડું પાણી પહેલાં એડ કરીશું અને ફરીથી આપણે મિક્સ કરી દઈશું. વધારે પાણી એકસાથે નથી નાખવાનું, નકર બેટર એકદમ આછું થઈ જશે અને એક રાગું બેટર નહીં બને. તો જો આ રીતે આપણે થીક રહે એ રીતે આપણે બેટર બનાવવાનું છે. આપણે બેટરની કન્સિસ્ટન્સી આ રીતે રાખવાની છે, બહુ આછો નહીં અને બહુ ઘાટો નહીં, એ રીતે તો જ પકોડા સારા થશે, નકર પકોડા જાડા દળિયા જેવા બનશે. જો આ રીતે બેટર તૈયાર કરીશું. તો આપણે બ્રેડ ઉપર મસાલો લગાવવાનો છે, તેના માટે મેં અહીંયા ફ્રેશ બ્રેડ લઈ લીધી છે. તેને આપણે મધ્ય ભાગમાં કટ લગાવી દઈશું અને બે ભાગ કરી લઈશું. જો આ રીતે ક્રોસમાં તમે જો ઝાઝા પકોડા બનાવવાના હોય ને ઝડપથી પકોડા બનાવીને તૈયાર કરવાના હોય તો તમે આખી બ્રેડ ઉપર મસાલો લગાવી અને એ રીતે પણ તમે કટ લગાવી શકો છો. હવે અહીંયા હું ચાકુ વડે મીડિયમ મસાલો પાથરી દઈશ આછો આછો. જો આ રીતે આપણે મસાલો પાથરવાનો છે, બહુ ઘાટો પણ નહીં અને બહુ આછો નહીં, એ રીતે. અને આપણે તેને દબાવી દેવાની છે બ્રેડને. જો આ રીતે આપણે બધી જ બ્રેડ ભરી લઈશું. હું બીજી બ્રેડ પણ તમને બતાવીશ ભરતા. મસાલો જેમ તમે મીડિયમ ભરશો ને એમ જ પકોડું ખાવાની મજા આવશે. તો જો અહીંયા આપણે બધી જ બ્રેડમાં મસાલો ભરી અને તૈયાર કરી દીધી છે. હવે આપણે તેને ફ્રાય કરીશું. તો ભરેલી બ્રેડને આપણે બેટરમાં રગદોળી દઈશું અને આપણે હાથ વડે થોડો પ્રેસ આપી દઈશું, એ રીતે પણ ફ્રાય કરી લઈશું. અને તમને બીજી રીત પણ બતાવીશ. બ્રેડને આપણે બેટરમાં રગદોળી અને થોડું પકોડાને નીતરવા દેવાનો. આ રીતે તમે પણ ફ્રાય કરી શકો છો. તો ફ્રેન્ડ, પકોડા તળતી વખતે આપણે ખાસ ધ્યાન એ રાખવાનું છે કે ગેસની ફ્લેમ છે તે આપણે હાઈ જ રાખવાની છે, કે સ્લો અથવા મીડિયમ રાખશું તો પકોડો વધારે તેલ પીશે અને સરખા નહીં તળાય. અને પકોડાને આપણે થોડા ગોલ્ડન બ્રાઉન રંગના થાય ને એ રીતે જ આપણે તળવાના છે, તો જ પકોડા એકદમ ક્રિસ્પી અને કુરકુરા બનશે. તો જો અહીંયા આપણે પકોડા ફ્રાય થઈ જશે. હવે આપણે પકોડાને તેલમાંથી બહાર કાઢી લઈશું અને ટીચી ઉપર મૂકી દઈશું, જેથી એક્સ્ટ્રા તેલ હોય તે સરસ નીતરી જાય. તો જો આ રીતે મસ્ત મજાના પકોડા બનીને તૈયાર થઈ ગયા છે. તમે પણ આ રીતે ચોક્કસ ટ્રાય કરજો અને મને કમેન્ટ કરી જરૂર કહેજો કેવા બન્યા છે તે. તો આવી જ નવી રેસીપીઓ શીખવા માટે Jay ma Annapurna Kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક જરૂર કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ.